અને આ શું કરો દાદુ?
ફેરો તને જરે.
આ દાંડિયા રાસ રમે કે હે દાદા? હા,
પરાણ જેવી હો ભાઈ.
વાહ દાદુ વાહ. આમ જો મોબાઈલ જોવા શોખીન થઈ ગયું છે અમારે નાનું એવડું ગીદડું પણ શોખીન થઈ ગયું છે મોબાઈલનું.
હવે બરોબર થઈ ગયો.
એ હાલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈટ કરો, લાઈટ ચેક કરો, સબજ કરો, સબરજ કરો.
ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી મિત્રો.
મજામાં છે ભાઈ.
તમારા દાદા સવાર સવારમાં તો શું કરો દાદુ?
હોકો પીવે હોકો.
હોકો?
હા,
ક્યાં ગામનો હોકો?
ગોંડલનો.
ગોંડલનો? અરે વાહ. અને આ શું કરો દાદુ તમે?
આમ પરાણ દે, પરાણ
હે પ્રાણ એટલે
માલ બાંધવા, માલ બાંધવા પાછા છે એના સંડોડો છે તે એના બંધ બાંધવા નીડકુસો.
માલ બાંધવા, એટલા માટે દોરી બનાવજો દાદા. તો દેખાડો દાદા દોરી હમણાં ગીત ગાય.
હા, આ દોરી દીધો,
જો આ દોરી બનાવ દાદા અમારા. વાહ દાદુ વાહ. જો આ દાદા દોરી બનાવે છે, જો છે ને?
દોરી બનાવે, દોરી બહારી ત્રણ હરી જેવી કરવી હોય એવી.
હે અરે વાહ.
હા,
તો આ કેટલા વડા છે દાદા? આ કેટલી છે આવી? 1 2 3 છે ને? ત્રણની દોરી બનાવી મિત્રો. તો ત્રણ હરી તો બનાવી નાખો દાદા.
ત્રણ હરી બનાવી.
તો મિત્રો અમારા બગીચા અમારે દાદા મોકલી દીધો. તો સમજો આ પકડાવીને ઠેઠ ક્યાં ને ક્યાં ઓલા કરી લીધી સામે બોલ. તો એટલું લાંબુ કર્યું આની દોરી બનાવવાની, આમાં ગોળ ગોળ વીટતા આવે. જો દાદા વીટે. જો અમારા દાદા જો આ રીતના ફેરવે, વટ ચડાવવાના, પછી દોરી બને આ રીતના. જો છે ને? વાહ દાદુ વાહ. આ ક્યાંથી શીખ્યા દાદુ તમે?
ના નથી શીખે ભાઈ.
ના નથી. અરે વાહ. ક્યાંથી ક્યાં ગયા હતા તમે
હું લીમડો પાડે છે.
અત્યારે? એવા રોટલી વાળી
આગી ગયા.
પાણી ચાલુ કર્યું ને?
પાણી ચાલુ છે.
હું ના વાળતો હતો
જોઈએ તો વિડીયો.
જોયું તો લીધો ગરમ કરે એવું છે.
હવે રોટલી કરવા તડકો થઈ ગયો.
કલાક હાલો મેં એક દીકો
મેં દીકરાને પપ્પા ગમે ઘરે રહ્યા છે ને એટલે.
હાલો જ ના જઈએ મિત્રો. જો મોબાઈલ જોવા શોખીન થઈ ગયું છે અમારે નાનું એવડું ગીદડું પણ શોખીન થઈ ગયું છે મોબાઈલનું. હે બસ મને દાસ ચડે છે.
વોટ પાસે જલ્દી
હે દીકા સમજો એના પપ્પા ભેગું રેવા રેમ કરે છે. આય તાર હોટ અંદર ન નાખતો હવે, તાર હોટ અંદર ન નાખતું. હાલે તારી આ તારો સસલો હાલે હાલે. અને હોટ તો અંદર જ નાખી જાય. મારા કાકા ના ગયા હતા ચા પીવા તરીકે પાછા આવી ગયા.
ફેરો તને હો તને
અને આ શું કરો દાદુ?
ફેરો તને જરે.
આ દાંડિયા રાસ રમે કે હે દાદા? હા
પરાણ જેવી હો ભાઈ.
વાહ દાદુ વાહ. આમ જો પડી ગયું દાદા, પણ આવડે સારું. તો મિત્રો આ ઘર બેઠા જો પહેલાના સમયમાં ગઢિયા છે ને આ રીતના દોરી બનાવતા કા દાદા?
હા,
એને ઘરે દોરી બનાવી નાખે, રસો બનાવી નાખે, ભેંસું ને બકરા ને જેને બાંધો ગાયોને બાંધવાનું કા દાદા? જો જેને બાંધો એને બાંધવાનું.
ભેહોને.
વાહ દાદા વાહ. અમારા દાદા કામકાજ સારું કરે છે. બની નાખો દાદા ફટાફટ, ભાઈ પકડે છે મારે. વાહ દાદુ વાહ. તમે હું શીખાય ક્યાંથી મને કયો?
હા, ના નથી શીખેલ, ના નથી.
હા હે તો મિત્રો તમે જો કળા દો દાદાની અમારે. ઓહો હો,
કળા એટલે તમે જોવો તો એને પ્રાણ દેવામાં તમે જોવો તો, તમે જો તો ઉતરતી જઈએ, તમે જોવો.
તો
હા,
તૈયાર કરી નાખી છે. વાહ, તો આ દોરી તૈયાર કરી છે ને. સલામ પીવાનો સારું છે દાદાને પાછું.
હમ
આ તો આખો લોક દાદા ઉપર જ થવાનો છે અમારા દાદા. કા દાદુ કેમ બનાવી દાદા?
હમ વસ્તુ કાંઈ ન થાય.
હા, અને કાંઈ થઈ આવે? હે
બે જણા સોટે જાય તો હતાણ કરે તો તૂટે નહીં.
ખાટલા માલે કે ન હાલે?
હા, ખાટલામાં આને કરતા પાતળી આવે, ખાટલામાં આને કરતા પાતળી આવે, જાડી છે.
પાટલી આવે ને છે. હમ હમ સરસ. લ્યો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. કયો દાદા?
હા, લાઈટ કરજો, ચાય કરજો, સત્કાર કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા, ખાવા માટે ભીંડાનું શાક છે. ગઈકાલે છે અમે વડલીમાં ગયા હતા ના લાડવા બનાવ્યા હતા પાછળથી. વડલીમાં જમવા આવી ગયા હતા, સેવા કરતા. કુપાલ જો શું છે? હે હા, એક મેં એક દીકરા જો દીકા જો જો. મિત્રો હું તમને કહેતો નતો, હું આખો દિવસ દાદાનો વ્લોગ આવશે. આ જો મશીન છે અમારા દાદા જો બે હોતા ગયા. દાદુ શું કરવાનું છે?
હા, હજામત કરવાની છે ભાઈ.
હજામત કરવી છે?
હા,
વાહ દાદુ વાહ. દાદા વાહ ઓળખે. મેં કાપ્યા દાદા કેટલા મહિના થઈ ગયા?
અરે 12 મહિના થવાય.
<laughs> 12 મહિના થઈ ગયા?
હે
મહિના 2 મહિના થયા છે.
ના ના, કોણ કર્યા હતા?
ત્રણ ત્રણ સાડા ત્રણ સાડા ત્રણ સાડા ત્રણ મહિના થયા છે.
3.5 મહિના. હા, તે ભાઈ હું તો 12 મહિના થવાય.
12 મહિના, 12 મહિના 12 પરબ.
હા,
દાદા 3 3.5 મહિના થયા. હાલો મશીનથી ઉડાડ નાખું. પેલા છે ને કાતરથી ઝીણા કરી નાખું, પછી મશીન મારું.
3.5 મહિના થવાય. ખાસ જણા કે નાખો.
અરે હાવ ઝીણા દાદા, મજા આવશે તમને. તો મિત્રો જો આટલા મેં છે ને કાતરથી કટકટ ખાલી કર્યા છે.
બરોબર.
એમને હવે મશીન ફેરવું તો મસ્ત અમને એક લેવલના થઈ જાય. કા દાદુ?
હમ
હવે છે ને આપણું મારવાનું છે મશીન અને કાપી નાખું હમણાં દાદા. વાહ કા દાદા કેમ મારવાનું? ક્રક થાય ને મજા આવશે ને તમને?
હા હા, મજા આવે.
વાહ દાદુ વાહ. અમારા મમ્મી દાંત દાંત થયા છે.
દાદાને તું બોલાવે આમ.
દાદાની મજા.
લાય ઓલી કોથળી લાય, હવે લાય ભાઈ લાય.
દેજો
દાદા એવું ઓઢે બેઠા.
આમ આગળ બોલાવે ભોરું ખડે એટલે.
દાદા ઓઢીને ઓઢા છે એ વાળનો કવડે એટલા માટે. કા દાદા?
વાળ નો કડે એટલે.
ચાલો ફટાફટ ફટાફટ હું છે ને કાપી નાખો.
હા, પણ હારો વિડીયો ઉતારી દે ને હારા વાળ
હાલો મિત્રો,
હા, હારા ભાઈ.
કાપજે.
એમાં કાંઈ ઘટે નહીં.
એટલે આમ કરે તો જ ન ઉગે ને. અડધા વાળી તો ઉગી જાય કાં?
જો મિત્રો દાદા વાળ તમે જો, દાદા નામ જો આમ ટનાટન થઈ ગયા દાદા.
હમ હવે બરોબર થઈ ગયા.
ટમ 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 ટન Ton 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 ટમ ટમ ton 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 ટમ. એ હાલો ton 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 ton.
હવે વસ્તુ થઈ ગયા.
એ હાલો ગરબી રમવા. હે દાદુ, દાદા આમ જો, આ તમારા વાળ તો કેવા મારો જો. હે
તમારે તો રાખવા હોય ને, અમારે ગાઢા માણસ શું રાખીએ કરવા?
દાદા મારા વાળ તો જો, હું આજે વાળ કાપવા ગયો ને તો દુકાન બંધ.
કે થોડા થોડા કપાય, આપણને ન આવડે.
તમને આવડે દાદા કાપી દો મને. દાદા કાપી દો.
એ મશીન ફેરવો તો મશીન
મશીન કાંઈ થોડે ફેરવાય ના, એમ ન કરાય.
આમ ખાલી કરી નાખજો. ખાલી આમથી આમ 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 ખાલી.
એ તો 7 રૂપિયા લે તઈ આમ તમે હાઈ ક્લાસ થાય.
હે
હા, એ બગાડાય થોડું કઈ.
તમારે હાઈ ક્લાસ ન થાય કે તો તમારે હાઈ ક્લાસ ન કરવા જોઈએ.
એટલે કોઈ આ જુવાન છોકરાને થોડા બગાડે, બાબાને તો હાલે, એ તો વાત છે.
હા, બગાડાય થોડું કઈ, અમારે તો હાલે.
તો દાદા તારા મિત્રો થોડા સેટિંગ કરી નાખું પછી મળશું. કા દાદા કયો એના માટે લાઈક કરી દો, કયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
હા હા, લાજ કરો, લાજ ચેક કરો, સબજ કરો, સબરજ કરો. હા,
જોયો અમારા Dada Ni Moj, એમાં કઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી. કયો દાદા?
જંજી કરો.
વાહ મિત્રો, હાલો દાદાના વાળ કાપી નાખ્યા, મારા પણ વાળ કપા જવું પડે કે ન જવું પડે? મને કોણ કાપી દે? મશીન છે એમાં કાપે કોને કાપતા હારા કાપતા આવડતા નથી મિત્રો, એટલે મારે જવું પડશે ને. આમાં કુપા જો, કુપા પુટ્ટુ, હાલો રામ રામ કરો. કે રામ રામ. એની મમ્મીને ભાળી ગયો, શું રામ રામ કરે? લો હા દીકા રામ રામ કર, રામ રામ, આમ ચો આમ રામ રામ, પુટ્ટુ રામ રામ કર. આ વિશાળમાં પડી ગયો ભાઈ મારો છોકરો, ભાઈ વિશાળમાં પડી ગયો છે. રામ રામ કર. હા જો એમ, વાહ દીકા વાહ. બા સામું જોયા રાખે છે ઘડી ઘડી. હા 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 હારે બાજરો પણ લેતો જવાનું છે મિત્રો. બાજરો દળની પાછું રિટર્ન આવવાનું છે, બાજરા રોટલા કરવાના છે. તો પેલા બાજરો નાખતો જતો, વાળ કપાઈને બાજરો પાછું રિટર્ન લેતો આવીશ, પછી દળશે. જો જો હે હે મિત્રો, હાલો આપણે વાળ કાપીને એવા દાદાને કે પાછો ઘણા વાળ કાપ્યા, તો આપણે મસ્ત વાળ કાપીને એવા છે. હવે આપણે નાવા જવું છે, મમ્મી રસોઈની તૈયારી કરે છે, તો હાલો આપણે ફટાફટ નાતા આવીએ. મસ્ત નાઈને ધોઈને આપણે તો એવા ધાબા માટે, કેમ કે હવા આવે મસ્ત મસ્ત, એટલે હવા ખાઈએ. હું કહું વાતાવરણ કેવું મસ્ત છે, તો મજા આવે. હું કહું ઘડીક બેહીએ, ઠંડો એટલે માથું ભીનું કરેલું છે. હું ઘડીક હવા ખાય તો બધું એસી જેવો પવન આવે, એટલે ઘડીક બેઠા છે. એવું બધું છે ને. હવે તો કાંઈ વ્લોગમાં કાંઈ એન્ડ આપણે વધારવો નથી. અમારો દરરોજ ઓલો દરરોજ ના બેઠો હોય ભાઈ છે ને વિજય, ઘડીક અમે બે વાતું કરીએ બે એને એવું બધું કરીએ. ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો, બાય બાય.